કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં બાલ સુરક્ષા એકમ દ્વારા શિક્ષકો માટે ખાસ તાલીમનું આયોજન થયું જેમાં જિલ્લાની તમામ શાળાઓમાં બાળકોના અધિકારો અને કાયદા વિશે શિક્ષકોને તાલીમ આપવામાં આવી પ્રશિક્ષણ દ્વારા શાળાઓમાં વધુ સુરક્ષિત વાતાવરણ સર્જવા માટે માર્ગદર્શન અપાઈ રહ્યું છે અને બાળકોના શોષણને અટકાવવા માટે કાયદાકીય પ્રક્રિયાઓ તથા ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર એક જાણકારી અંગે જાણકારી આપવામાં આવી આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બાળ અધિકાર સંરક્ષણ પોક્સો એક્ટ જ્યુનિવાઇલ જસ્ટિસ એક્ટ અને બાળ સુરક્ષા કાયદા પર શિક્ષકોને જાગૃત કરવાનો હતો कार्यक्रम चला रहे हैं जिसमें प्रोटेक्शन ऑफ चिल्ड्रन फ्रॉम सेक्शुअल ऑफेंस एक्ट के बारे में एन की वीडियोज के माध्यम से कानूनों की शिक्षा दे रहे हैं एन नेशनल कमीशन ऑफ प्रोटेक्शन फॉर चाइल्ड राइट्स है जिन्होंने प्रोटेक्शन ऑफ चिल्ड्रन फ्रॉम सेक्शुअल ऑफेंस पे वीडियो निर्धारित किया गया है जो कानूनों धाराओं के बारे में जानकारी देता है हम संवेदनशील देश को बनाना चाहते हैं दीप को बनाना चाहते हैं ताकि हमारे सभी बच्चे संवेदनशीलता से और सुरक्षा से वातावरण में अपनी जीवन जी पाएँ